મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અઠ્ઠાવીસ જુલાઈ બે હજાર પચીસને સોમવારનું રાશિફળ. મેષ રાશિફળ. ખાતી પીતી વખતે ચેતતા રહેજો. બેદરકારી તમને બીમાર પાડી શકે છે. કાર્યક્ષેત્ર અથવા વેપારમાં તમારી કોઈ બેદરકારી તમને આજે નુકસાન કરાવી શકે છે. સૌને તમારી મોટી પાર્ટી માટે બોલાવો. આજે તમારામાં એ વધારાની ઊર્જા હશે જે તમારા ગ્રુપ માટે કાર્યક્રમનું આયોજન કરવા પ્રેરશે. તમારા પ્રિયપાત્ર સાથે પિકનિક પર જઈ તમારી અમૂલ્ય ક્ષણોને ફરીથી જીવો. તમારી તરફ મદદ માટે મીટ મળનારાઓને તમે વચન આપશો. તમને અને તમારા જીવનસાથીને આજે અદ્ભુત સમાચાર મળવાની સંભાવના છે. તમે આજે સિનિયર સાથે સ્કૂલમાં ઝઘડી શકો છો. આ કરવાનું તમારા માટે યોગ્ય નથી. તમારા ક્રોધને નિયંત્રણમાં રાખો. ઉપાય: સારા સ્વાસ્થ્ય માટે નવ વર્ષથી નાની ઉંમરની છોકરીઓને જમાડો. વૃષભ રાશિફળ. સ્વાસ્થ્ય બરાબર રહેશે. તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે, કેમ કે આશીર્વાદ અને સારું ભાગ્ય તમારી તરફ આવી રહ્યું છે તથા અગાઉના દિવસની સખત મહેનત પણ રંગ લાવી રહી છે. તમારા તરફથી કંઈ વધુ કર્યા વિના અન્યોનું ધ્યાન ખેંચવા માટે આ શ્રેષ્ઠ દિવસ છે. આજે તમને જાણ થશે કે તમારા સાથીનો પ્રેમ તમારી માટે સદાય ઊંડી ભાવના ધરાવતી લાગણી છે. પ્રવાસ તથા શિક્ષણને લગતો ધંધો તમારી જાગરૂકતા વધારશે. તમારા જીવનસાથી સાથે આ તમારો સૌથી રોમેન્ટિક દિવસ બની રહેશે. આજે તણાવમુક્ત રહેવાનો પ્રયત્ન કરો, તેથી આરામ કરવાનો આગ્રહ રાખો. પોતાની આર્થિક સ્થિતિ સુધારવા માટે પોતાની મા તરફથી ચાવલ અને ચાંદી ગ્રહણ કરી ઘર મૂકો. મિથુન રાશિફળ. ફિટનેસ તથા વેટ લોસ પ્રોગ્રામ્સ તમને સ્વસ્થ રહેવામાં મદદ કરશે. જો તમે કોઈની જોડે પાછો માંગી રહ્યા હતા અને તે દર વખતે તમારી વાતને ટાળતો હતો, તે આજના દિવસે કીધા વગર તમારા પૈસા પાછા આપી શકે છે. જેઓ સંવેદનશીલ પુનરાશ્વાસન શોધી રહ્યા છે તેમની મદદે તેમના વડીલો આવશે. અણધાર્યો રોમેન્ટિક ઝુકાવ. આનંદ પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ. એવું જણાય છે કે તમને તમારા જીવનસાથી તરફથી વિશેષ ધ્યાન મળશે. તમારું મનપસંદ સંગીત સાંભળવું એ તમને ચાના કપ કરતાં વધારે તાજું અનુભવી શકે છે. ઉપાય: ઓમ ભ્રામ ભ્રીમ બ્રોમ સહ રાહવે નમઃ, ઓમ ભ્રામ ભ્રીમ બ્રોમ સહ રાહવે નમઃ નો અગિયાર વખત જાપ કરવાથી કુટુંબ જીવન સુંદર બનાવી શકાય છે. કર્ક રાશિફળ. લાંબા ગાળાની માંદગીથી તમને મુક્તિ મળે એવી શક્યતા છે. આજે ઘરથી નીકળતા પહેલા વડીલોનો આશીર્વાદ લો. આનાથી તમને ધન લાભ થઈ શકે છે. મિત્રો સાથે સાંજ અત્યંત મનોરંજક તથા આનંદસભર રહે છે. તમારા પ્રિયપાત્ર આજે રોમેન્ટિક મૂડમાં રહે છે.
તમે જો શોપિંગ માટે જવાના હો તો વધુ પડતા ખર્ચાળ બનવાનો ટાળો. તમારા લગ્નજીવનના આનંદ માટે આજે તમને એક અદ્ભુત સરપ્રાઇઝ મળવાની શક્યતા છે. લાંબા સમય પછી તમે ઘણી નિંદ્રા માણી શકશો. તમે આ પછી ખૂબ જ શાંત અને તાજું અનુભવો છો. ઉપાય: ભગવાન કૃષ્ણની પૂજા કરો અને ઘરને ખુશ, સંતુષ્ટ અને તૃપ્ત લોકોથી ભરો. સિંહ રાશિફળ. વધુ પડતી ચિંતા તથા તાણ તમારા સ્વાસ્થ્યને બરબાદ કરી શકે છે. માનસિક સ્પષ્ટતા જાળવવા માટે તમારે મૂંઝવણ તથા હતાશા ટાળવી જોઈએ. તમે જાણો છો એવા લોકો દ્વારા આવકનો નવો સ્રોત ઊભો થશે. તમારા મિત્રો તથા સંબંધીઓ તમારી આર્થિક બાબતોનું સંચાલન ન સોંપતા, નહીંતર તમારું બજેટ વેરવિખેર થઈ જશે. આજે તમને સમજ હશે કે તમારા જીવનસાથી તમને કેટલો પ્રેમ કરે છે. આજે તમે ઘરના નાના સભ્યો સાથે ગપસપ કરીને તમારા મફત સમયનો સારો ઉપયોગ કરી શકો છો. આંખો બધું જ કહે છે અને તમે આજે તમારા જીવનસાથી સાથે આંખોમાં આંખો પરોવી લાગણીસભર વાતચીત કરવાના છો. તમે આજે માતા સાથે સારો સમય પસાર કરી શકો છો. આજે તે તમારી સાથે તમારી બાળપણની વાતો શેર કરી શકે છે. ઉપાય: સ્વાસ્થ્યને સુધારવા માટે વહેતી નદીમાં દોષપૂર્ણ અશુદ્ધ સિક્કો ફેંકો. અન્ય રાશિફળ. તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહેશે. જે લોકોએ જમીન ખરીદી હતી અને હવે તેને વેચવા માંગે છે તે લોકોને કોઈ સારો ખરીદદાર આજે મળી શકે છે અને તેનાથી તેમને સારો ધન લાભ થશે. ઘરમાં કોઈક વિધિ કરાવશો. કેટલાક માટે નવા રોમાન્સ તેમનો ઉત્સાહ વધારશે તથા તેમને ખુશખુશાલ મિજાજમાં રાખશે. જો તમે વ્યસ્ત દિનચર્યા પછી પણ તમારા માટે સમય શોધવામાં સમર્થ છો, તો તમારે આ સમયનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખી લેવું જોઈએ. આ કરીને તમે તમારા ભવિષ્યમાં સુધારો કરી શકો છો. તમારી આસપાસના લોકો આજે એવું કંઈક કરશે જેનાથી તમારા જીવનસાથી નવેસરથી તમારા પ્રેમમાં પડશે. વધારે વાતો કરવાથી તમને આજે માથાનો દુખાવો થઈ શકે છે, તો જેટલી જરૂર હોય તેટલી વાતો કરો. ઉપાય: સ્વાદિષ્ટ સફેદ મીઠાઈ ગરીબ છોકરીઓમાં વેચો. આ તમને માનસિક સંતુષ્ટિ આપશે. તુલા રાશિફળ. તમારી અંદર આજે ઉર્જા જોઈ શકાય છે. તમારું આરોગ્ય સંપૂર્ણપણે તમારો સાથ આપશે. લોકોની જરૂરિયાત શી છે તથા તમારી પાસેથી તેમને ચોક્કસ શું જોઈએ છે તે તમે જાણતા હો એવું લાગે છે. પણ તમારા ખર્ચમાં વધુ પડતા ઉડાઉ ન બનતા. બાળકો તથા તમારાથી ઓછો અનુભવ ધરાવતા લોકો સાથ તમારે ધીરજથી કામ લેવું પડશે.
આજે તમારા પ્રિય પાત્રની લાગણીઓ સમજજો. અણધાર્યો પ્રવાસ કેટલાક માટે દોડધામભર્યો તથા તાણયુક્ત સાબિત થઈ શકે છે. શું તમે જાણો છો, તમારા જીવનસાથી માટે ખરો દેવદૂત છે? અમારી વાત પર વિશ્વાસ નથી? આજે નિરીક્ષણ કરી તેનો જાત અનુભવ કરો. આજે તમે કોઈ જ્ઞાનીને મળવાથી તમારી ઘણી સમસ્યાઓનું સમાધાન શોધી શકશો. દિવસ રાત ઓમનો જાપ અડતાવીસથી એકસો વાર શાંત મનથી સુખી કુટુંબ જીવન માટે કરો. વૃશ્ચિક રાશિફળ. સારા જીવન માટે તમારો સ્વાસ્થ્ય અને સમગ્રતા વ્યક્તિત્વ સુધારવાનો પ્રયત્ન કરો. જો તમને લાગે છે કે તમારી જોડે પૂરતું ધન નથી, તો ઘરના કોઈ મોટાથી ધન સંચિત કરવાની સલાહ લો. તમારો વિનોદી સ્વભાવ તમને સામાજિક મેળાવડાઓમાં લોકપ્રિય બનાવશે. આજે તમારી પ્રિયપાત્રની લાગણીઓ સમજજો. આજે તમે બધા કામોને મૂકી તે કામ કરવું પસંદ કરશો જે તમે નાનપણના દિવસોમાં કરતા હતા. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ દિવસ વિતાવશો. શક્ય છે કે આધ્યાત્મિકતા પ્રત્યે પ્રબળ લાગણી હોય. ઉપરાંત યોગ શિબિરમાં જવું, ધાર્મિક ગુરુના ઉપદેશો સાંભળવા અથવા આધ્યાત્મિક પુસ્તક વાંચવા માટે સક્ષમ છે. ઉપાય: તમારા રોજના આહારમાં ઇલાયચી, બુધનો પ્રતિનિધિ, લેવાથી સ્વાસ્થ્ય વધે. ધન રાશિફળ. તમને વધુ સારા બનાવતા તમારી સુધારણાને લગતા પ્રોજેક્ટ્સમાં શક્તિ લગાડો. પોતાના પૈસા બચાવવા માટે તમારે ઘરના સભ્યો જોડે આજે વાત કરવાની જરૂર છે. તેમની સલાહ તમને આર્થિક સ્થિતિ સુધારવામાં મદદ કરશે. કોઈપણ અંતિમ નિર્ણય લેતા પૂર્વે તમારા પરિવારના સભ્યોનો અભિપ્રાય લો. તમારા દ્વારા એકલપંડે લેવાયેલો નિર્ણય કોઈક સમસ્યા ઊભી કરી શકે છે. શ્રેષ્ઠ પરિણામો મેળવવા માટે પરિવારમાં સંવાદિતા જાળવો. પ્રેમ હકારાત્મક કંપનો દેખાડશે. મોબાઈલ ચલાવતા સમયે ઘણીવાર તમને સમયની ખબર હોતી નથી અને પછી જ્યારે તમે તમારો સમય બરબાદ કરી ચૂક્યા હો ત્યારે તમને પસ્તાવો થાય છે. પોતાના જીવનમાં તમારું સ્થાન શું છે તે વર્ણવતા કેટલાક સુંદર શબ્દો સાથે તમારા જીવનસાથી આજે તમારી પાસે આવશે. આજે કોઈ ફિલ્મ અથવા નાટક જોવું તમને પર્વતોમાં જવાનું મન કરી શકે છે. ઉપાય: મજબૂત આર્થિક સ્થિતિ માટે સૂર્ય ચાલીસા વાંચો અને સૂર્યદેવ સંબંધિત ભજનોનું ગાન કરો. મકર રાશિફળ. કોઈક સંત પુરુષના આશીષ તમને માનસિક શાંતિ આપશે. આજે તમે સારું એવું ધન કમાશો, પણ ખર્ચમાં વધારાને કારણે બચત કરવામાં તમને મુશ્કેલી પડશે. ઘરના કોઈપણ સભ્યના વર્તનને કારણે તમે પરેશાન થઈ શકો છો. તમારે તેમની સાથે વાત કરવાની જરૂર છે. તમારા પ્રિય પાત્ર સાથે કેન્ડી ફ્લોસ તથા ટોફી શેર કરશો એવી શક્યતા જોવાય છે. સંવાદ સાધવાની તમારી રીત તથા કામ કરવાનું કૌશલ્ય પ્રભાવિત કરનારા રહેશે. તમારા જીવનસાથી આજ પૂર્વે આટલા અદ્ભુત ક્યારેય નહોતા.
તમારા લોકો આજે તમારી વાતો સમજી શકશે નહીં, જેના કારણે તમે મુશ્કેલી અનુભવો છો. ઉપાય: કુટુંબમાં આનંદ અને શાંતિ મેળવવા માટે નહાવાના પાણીમાં હળદર અને દૂધનો મિશ્રણ ભેળવો. કુંભ રાશિફળ. સ્વાસ્થ્ય સારું રહે છે. તમારું ધન ક્યાં ખર્ચ થાય છે આના ઉપર તમારે નજર રાખવાની જરૂર છે, નહીંતર આવનારા સમયમાં તમને તકલીફ થઈ શકે છે. મિત્રો તમને સહકાર આપનારા જણાશે, પણ તમે જે બોલો છો તે અંગે તકેદારી રાખજો. લાંબા સમય બાદ તમારા મિત્રને મળવાનો વિચાર તમારા હૃદયની ગતિ એકાદ ગબડતા પથ્થર જેવી કરી મૂકશે. સામાજિક તથા ધાર્મિક કાર્યક્રમો માટે અદ્ભુત દિવસ. આજે તમારા જીવનસાથીના પ્રેમને કારણે તમે જીવનની તમામ મુશ્કેલીઓને ભૂલી જશો. વ્યવસાયમાં નફો એ આ રાશિના વેપારીઓ માટે આજે સ્વપ્ન સાકાર થશે. ઉપાય: વિત્તીય સ્થિતિ સુધારવા માટે સફેદ દોરામાં એક મુખી રુદ્રાક્ષ ધારણ કરો. મીન રાશિફળ. તમારી આસપાસના લોકો તમને ખૂબ જ અપેક્ષાયુક્ત લાગશે. તમે આપી શકો તે કરતાં વધારાનું વચન આપતા નહીં અને અન્યોને ખુશ કરવા તમારી જાતને થકાવટની હદ સુધી ન ખેંચતા. તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરાવશે. તમારી સમયસરની મદદ કોઈકનું જીવન બચાવશે. આ સમાચાર તમારા પરિવારના સભ્યોને ગર્વ કરાવશે તથા તેમને પ્રેરણા આપશે. તમારા દિલ અને મગજ પર રોમાન્સનું રાજ આવે છે. આજે તમે ઓફિસથી ઘરે પાછા આવી પોતાનું મનગમતું કામ કરી શકો છો. આનાથી તમારા મનને શાંતિ મળશે. તમારો જીવનસાથી આજે તમને વધારાનો ખાસ સમય આપશે. શાંતિનો વાસ તમારા હૃદયમાં રહેશે અને તેથી જ તમે ઘરે સારા વાતાવરણની રચના કરી શકશો. ઉપાય: ઉત્કૃષ્ટ આરોગ્ય માટે રાત્રે બિસ્તર પાસે તાંબાના વાસણમાં પાણી રાખો અને આવતી સવારે નજીકના વૃક્ષના મૂળમાં આ પાણી નાખો. વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારો દિવસ શુભ રહે.